હેલો મિત્રો, નમસ્કાર. સીમા અને હેમંતના લગ્નને ચાર મહિના થઈ ગયા હતા, પરંતુ હવે ધીમે ધીમે તેના ચહેરા પરની ખુશી ઓછી થઈ ગઈ હતી. તે આખો દિવસ ઘરે જ પસાર કરતી હતી. તેના ચહેરા પર નકલી સ્મિત સાથે તે આખી દુનિયામાં ફરતી હતી, પણ તેનું મન એટલું ઘાયલ હતું કે હવે તે અંદરથી કોઈ ખુશી અનુભવી શકતી ન હતી. તેણીની આખી જિંદગી આ લગ્ન પર નિર્ભર રહેશે. આટલા દિવસો તે તેની પત્ની કરતાં વધુ બીજે વાતો કરતો હતો. જ્યારે તેને રાત્રે એકાંત મળે ત્યારે તે તેની જરૂરિયાતો પૂરી કરવામાં વ્યસ્ત હતો. તેને તેની પત્ની સીમા સાથે કોઈ લેવાદેવા ન હતું. તે તેના પતિના આ વિચિત્ર વર્તનથી ખૂબ જ દુઃખી હતી કે પતિ પત્નીએ સુખ દુઃખમાં સાથે રહેવું જોઈએ, પણ અહીં તેના પતિને તેને માત્ર ખુદ જ દુઃખ આપ્યું હતું. અને તેને તેના દુઃખની ચિંતા ન હતી. આજે પણ સીમાએ ઘરના બધા કામ પૂરા કરી લીધા હતા, પણ રાત્રે સીમાના સસરાના ઘરે જતા જ તેને બહારનો અહેસાસ થતો હતો. તેના સસરા અને ભાઈ અને ભાભી સાથે હતા. ઘરના બધા લોકો તેની સાથે ખૂબ જ સારી રીતે રહેતા હતા. ટેરેસ પર એક મિત્ર સાથે ફોન પર વાત કરવા ગઈ હતી, તેથી તે પથારીમાં સૂઈ ગઈ હતી અને થોડીવાર પછી હેમંત ચૂપચાપ તેની બાજુમાં આવ્યો ત્યારે તે ઢોંગ કરવા લાગી હતી, પણ હેમંતને તેની પરવા ન હતી કે તે તેની ઈચ્છા પ્રમાણે જે કરી રહ્યો હતો. જાગી ગઈ, પણ હેમંતે આ તરફ ધ્યાન ન આપ્યું. ત્યારે સીમાએ તેની જીભમાં કહ્યું. સાંભળ, આજે મારી તબિયત સારી નથી. અને હેમંતે તેને અવગણીને બોલ્યો, તારે રોજ કંઈક ને કંઈક કામમાં વ્યસ્ત રહે છે, મારો મૂડ બગાડ નહીં. અને સીમા ફરી એકવાર વેદનાના દરિયામાં ડૂબવા લાગી. તેના ગરદન અને ચહેરા પર દાંતના નિશાન હતા. તે અરીસામાં જ્યારે તે નિશાન જોઈને રડવા લાગી ત્યારે તેના પતિએ બૂમ પાડી, હવે તું કેમ વહેલી સવારે રડવાનો ઢોંગ કરે છે? તું સ્ત્રી છે, તારે થોડી પીડા સહન કરવી પડશે. હવે મારી પત્ની પર મારો આટલો પણ અધિકાર ન હોઈ શકે? સીમા અને હેમંતની આંખોમાં આંસુ વહેવા લાગ્યા, પણ તેણે તેના રૂમમાંથી બહાર કાઢી નાખ્યો. દરરોજ રાત્રે આ જ વાર્તા હતી અને આગળની રાત્રે પણ તેણે તેની પીડાની અવગણી અને પછી હેમંત હિંસક વર્તન કર્યું. સીમા સમજી શકતી ન હતી કે લગ્ન કરવાનો અર્થ માત્ર આટલો જ હોઈ શકે કે તેનો પતિ તેને ખૂબ જ પ્રેમ કરશે અને તેને પ્રેમ કરશે, તેને તેના મનને સમજવાની કોશિશ કરશે, સુખ અને દુઃખ તે તેના પ્રિયતમના હૃદયની રાણી રહેશે. પરંતુ અહીં તો તેના પતિને તેના લગ્નને ચાર મહિના થયા હતા. તેણીએ મેકઅપ વડે પોતાનો ઘા છુપાવવાની કોશિશ કરી કે તે નવી નવવધુ છે.
તેથી જ તેણીની ભાભી તેના પર ચડતી અને તેની સાસુ પણ મોઢું દબાવીને હસતી. પણ કોઈને ખબર ન હતી કે બંધ રૂમમાં તે પણ શરમાતી રહેતી. શરમના કારણે તે પોતાનું દર્દ કોઈ પણ ને કહી શકતી ન હતી. રોજ સવારે તેનું શરીર દર્દથી છલકાતું હતું અને તે દર્દની આદત બની ગઈ હતી. રૂમમાં તે નકલી સ્મિત સાથે બધાની સાથે ઘરમાં કામ લાગી જતી હતી અને બહુ મેકઅપ કરીને રસોડામાં કામે લાગતી હતી. દર વખતે ભાભી તમને ઊંઘવામાં જ ન દે અને રાતના દર્દનાક દ્રશ્યો તેની આંખો સામે ઝબકી ગયા. ભાભી રશ્મિની નજર તેની ખુલ્લી પીઠ પર પડી અને કહ્યું, ઠીક છે ને સીમા અને તારા પતિ બંને વચ્ચે બહુ બરોબર ચાલી રહ્યું છે. તું મને બહેન જેવો વ્યવહાર કરે છે. મારાથી થોડીક સહાનુભૂતિ થતાં જ આટલા દિવસોનો લાવો ફૂટી ગયો. તેણીની ભાભીને ગળે લગાડીને રડ્યા. તેણે તેને ટાંકપિછોડા શબ્દમાં કહ્યું કે હેમંત રાત્રે તેની સાથે કેટલું ખરાબ વર્તન કરે છે તે જાણીને તેને ખૂબ જ આઘાત લાગ્યો, કારણ કે હેમંત બાકીના લોકોની સામે ખૂબ જ નમ્રતાથી વર્તતો હતો. પરિવાર અને દુનિયાની નજરોમાં તે એક આદર્શ પુત્ર અને સારો માણસ હતો અને તે એક સજ્જન હતો. પરંતુ તે તેની પત્ની સાથે બંધ રૂમમાં કેવી રીતે હિંસક બની શકે છે? રશ્મિએ આંસુથી સીમાને પૂછ્યું કે તું આટલા દિવસોથી ચૂપ કેમ હતી? તારે ખોટા સાથે અવાજ ઉપાડવો જોઈતો હતો. તારે મારી સાથે વાત કરવી જોઈતી હતી. તું મમ્મીને કો તારા ઘરમાં કોઈકને પણ કહી શકતી હતી. સીમાએ નજર ચોરતા કહ્યું, હું શરમાતી હતી. મને લાગતું હતું કે મને ખબર નથી કે આ લોકો બધું મારા વિશે શું જાણશે, શું વિચારશે. આટલી શરમ અને વિચારણાને કારણે સ્ત્રીઓ એ મશીન નથી કે જેનો ઉપયોગ ફક્ત પુરુષો જ કરી શકે છે અને તેઓને પણ દુઃખ થાય છે અને જો પતિને લાગે છે કે તેની પત્ની પર તેનો અધિકાર છે તો તેનું ધ્યાન રાખવું તે તેની ફરજ છે. તેની પત્ની, મેં તમારા પરનો અધિકાર છોડી દીધો હતો, પરંતુ શું તમારા પતિએ મારું માથું નમાવ્યું હતું? અને રશ્મિએ તેનો હાથ પકડ્યો અને તે સમયે સરિતાજી અખબાર વાંચી રહી હતી. તેના હાથમાંથી અખબાર લઈને ટેબલ પર મૂક્યો ત્યારે સરિતાજીએ કહ્યું, અરે વહુ, તમે અખબાર કેમ છીનવી લીધું? તું મને સમાચાર પણ વાંચવા નહીં દે દેશ અને દુનિયાના? તેની પાસે બેસી અને બોલી, મમ્મીજી, દેશ અને દુનિયાના સમાચાર પછી વાંચો, પહેલા જુઓ તમારા ઘરમાં શું ચાલી રહ્યું છે. એમ કહીને તેણે સીમાની પીઠ પરના નિશાનો બતાવ્યા અને કહ્યું. સરિતાજી માથું નીચું કરીને બેસી ગયા અને કહ્યું, મને ખબર ન હતી કે મારો દીકરો આવો છે. તે જે પણ કરી રહ્યો છે તે ખૂબ જ ખોટું છે. હું મારા પતિને કહીશ અને તેની પાસે આવીશ અને પછી અમે બધા કહીશું. આજે સીમાના હોઠ માતાની સાથે રાહત મળી કે સાંજે હેમંત ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે હેમંત તેના પિતા રમેશના રૂમમાં પહોંચ્યો.
એ તેને સમજાવ્યો અને કહ્યું, દીકરા, જુઓ, પતિ પત્નીનો સંબંધ ખૂબ જ સુંદર હોય છે, પરંતુ જે પતિ પોતાની પત્ની પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટેનું જ માધ્યમ માને છે, તો તે પોતાના જીવનસાથી સાથે બહુ મોટો ખોટો કરે છે. પિતાની વાત સાંભળીને હેમંત અસ્વસ્થ થઈ ગયો, જાણે તેની ચોરી પકડાઈ ગઈ હોય એમ. એણે ગભરાઈને કહ્યું, હા પપ્પા, આ બધું તમે મને કેમ કહો છો? ગંભીર અવાજમાં, પુત્ર, તમે તમારી વહુ સાથે કેટલું ગંદુ વર્તન કરો છો તે બધું જ કહ્યું છે, પણ હું એક માણસ છું, તેણે પણ લાગણીઓ છે. તારી પત્નીની કાળજી લેવી જોઈએ કે પછી તારી પત્નીને દુઃખ આપીને? હેમંત અજીબ રીતે અસ્વસ્થ લાગવા લાગ્યો. પપ્પા, મને ખબર નથી કે તેની સાથે શું થાય છે. હું એક અલગ વ્યક્તિ બની જાઉં છું. હું પણ તેને નુકસાન પહોંચાડવા માંગતો ન હતો, પરંતુ જ્યારે તે સવારે ઉઠે છે અને રડે છે ત્યારે મને તેના પર ગુસ્સો આવે છે, અને તે જે સમયે હું તેના પર ગુસ્સો થઈ જાઉં છું, મારી જ જાત પર ગુસ્સે થઈને હું રોજ મનમાં નક્કી કરું છું કે હું તેને ભવિષ્યમાં દુઃખ નહીં કરું, પણ મને ખરેખર ખબર છે કે આવું કેમ થઈ રહ્યું છે. પછી રમેશજી સમજી ગયા કે દીકરાને મદદની જરૂર છે. તમને ડૉક્ટર પાસે લઈ જશું અને જો તમને તમારી ભૂલનો અહેસાસ થશે તો તમે ચોક્કસ તેને સુધારી શકો છો. તમારે ફક્ત થોડી મદદની જરૂર છે. જ્યારે રમેશજી હેમંતને મનોચિકિત્સક પાસે લઈ ગયા ત્યારે કાઉન્સેલિંગ દરમિયાન ખબર પડી કે તે કેટલાક હેમંતના તેના કોલેજના મિત્રો તેને ગંદા video બતાવતા હતા અને તેને તેના મન પર ઊંડી અસર પડી હતી. અને હવે તે તેની પત્નીના આવ્યા પછી તેને તેના જીવનમાં અમલમાં મૂકતો લાગ્યો હતો. વર્તન ધીમે ધીમે સામાન્ય થવા લાગ્યું અને તેણે તેની પત્ની સાથે મિત્રતા શરૂ કરી. તે તેની લાગણીઓને સમજતો હતો અને જ્યારે તે પ્રેમથી તેની નજીક આવ્યો ત્યારે તેમના સંબંધોમાં પ્રેમ વહેવા લાગ્યો. અને પછી સીમા પણ પ્રેમમાં મીઠી લાગણીઓથી જાગી ગઈ, કારણ કે હવે તેનો પતિ તેના સાચા દિલથી પ્રેમ કરતો હતો અને તેની ખુશીઓ માણતો હતો. દુઃખની વાત પણ સાંભળો, તે હવે તેના પતિની સારી આંખ બની ગઈ હતી. તો મિત્રો, તમને અમારી આ વાર્તા કેવી લાગી? જો તમે અમારી વાર્તા પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આભાર મિત્રો. હેલો.